નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બાંગ્લાદેશમાં હિંદુઓ પર થતા અત્યાચારને લઈ દેશભરમાં રોષ. બાંગ્લાદેશમાં હિંદુઓ પર થતા અત્યાચાર મામલે સુરતમાં હિન્દુ સંગઠનો દ્વારા વિશાળ રેલી. વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ. મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના અગ્રણીઓ અને કાપડ ઉદ્યોગના વીવર્સોમાં રેલીમાં જોડાયા. બાંગ્લાદેશમાં હિંદુઓ પર થતા અત્યાચારને લઈ સમગ્ર દેશના હિન્દુઓમાં આક્રોશ. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
છે.
જી, આજે કઈ રીતનું રેલીનું આયોજન કરવામાં આવેલું હતું અને તેના વિરોધમાં છે?
આપણે બધાને સૌને ખબર છે કે પાછળ 6 મહિનાથી બાંગ્લાદેશમાં જે હિન્દુઓ રહે છે, એ હિન્દુઓ પર નિરંતર જઘન્ય અપરાધ થઈ રહ્યો છે. હવે ત્યાં બાંગ્લાદેશની જે સરકાર છે, એ જે શેખ હસીના સરકારને ત્યાં પદમુક્ત કરીને, એ પદમુક્ત કરીને લોકો હિન્દુ સમાજ ઉપર આક્રમણ કરે છે. ત્યાં એને પદમુક્ત તો કરી દીધો, પણ એને અગેન્સ્ટમાં આપણે હિન્દુ સમાજ જે ત્યાં લઘુમતી સમાજ છે, એ લઘુમતી સમાજ ઉપર અત્યાચાર કરે છે, ત્યાં બલાત્કાર કરે છે, ત્યાં હિન્દુઓ જે રહેતા વેપારીઓ છે એને મારે છે, કપડાં ફાડીને રોડ રસ્તા ઉપર એને ફાંસી લગાવે છે, એને જઘન્ય તરીકેથી મારે છે. ત્યાં સમાજ બહુ એક એવી રીતે કહે છે, એકદમ ડૂબાઈ ગયો સમાજ છે. એને સમાજને અહીંયાના જે હિન્દુ રહે છે, આપણે જ્યાં દેશમાં રહેતા હિન્દુ છે, હિન્દુસ્તાનમાં રહેતા જે હિન્દુઓ છે, એ લોકોને સંબલ આપે. અમે એ લોકો સુધી એ વાત પહોંચાડવા માંગીએ છીએ કે જે હિન્દુસ્તાનમાં રહેતા જે હિન્દુ સમાજ છે એ એમને સાથે છે. અને એને સાથે સાથે ત્યાં જે આંદોલન કરી રહ્યા ચિન્મય સ્વામી મહારાજ છે, એને ત્યાંની બાંગ્લાદેશની સરકારે જેલમાં મૂકી દીધા. એને ખિલાફ ષડયંત્ર કરીને એમને કોઈ એમનો અપરાધ નથી હતો, તો પણ એને બાંગ્લાદેશની સરકારે એને જેલમાં મૂકી દીધા.